તો એ આવે મિત્રો Warren Hastings. Okay, Warren Hastings, option C. ચાલો, રૈયતવારી જમીન જમા જે પદ્ધતિ, જમીન મહેસૂલનો આરંભ સૌપ્રથમ ક્યાં થયો હતો? તો જવાબ આવશે મિત્રો મદ્રાસ ખાતેથી. ગવર્નર જનરલ લોર્ડ લિટને દુષ્કાળ રાહત પગલાંના સામાન્ય સિદ્ધાંત નક્કી કરવા માટે કોના પ્રમુખ પદે એક કમિશનની રચના કરી હતી? જવાબ આવશે સર રિચાર્ડ સ્ટ્રેચી. માઉન્ટબેટન યોજનાની જાહેરાત ક્યારે કરવામાં આવી હતી? 3 જૂન 1947. ચાલો, પવિત્ર અને પવિત્ર વસ્તુઓના વચ્ચેના ભેદને ધર્મનું હાર્દ કોણે ગણ્યું છે? તો જવાબ આવશે દુર્ખેમ. પદ્મનાભ દ્વારા રચવામાં આવેલ કાન્હદે પ્રબંધમાં કઈ બાબતનો ઉલ્લેખ કરવામાં આવેલ છે? તો જવાબ આવશે અલાઉદ્દીનની ગુજરાત ઉપર ચઢાઈ. ડેલહાઉસીએ નીચેના પૈકી કયા રાજ્યનું ખાલસા કરેલ હતા? ઓકે, તો આમાંથી મિત્રો કયા કયા આવશે? આમાંથી આવશે સતારા, સબલપુર અને નાગપુર. ઓકે, ફક્ત 1, 2 અને 3 આવશે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ. પ્રાર્થના સમાજના સ્થાપક કોણ હતા? પ્રાર્થના સમાજ, તો એના મિત્રો સ્થાપક હતા મહાદેવ રાનડે. ઉપનિષદોના તત્વજ્ઞાનને માનનારને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે વેદાંતિ. નીચેનામાંથી કયા લેખકે બોમ્બે ક્રોનિકલના તંત્રી તરીકે કામગીરી કરી હતી? તો એ છે ગગન વિહારી મહેતા. The Indian sociologist માસિક કયા ક્રાંતિકારી વીર દ્વારા લંડન ખાતે શરૂ કરવામાં આવ્યું હતું? શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા. આસો માસની પૂનમના દિવસે માણેક ઠારીનો પૂનમનો મેળો ક્યાં ભરાય છે? ડાકોર.
ઉસ્તાદ મૌલાના બક્ષે વડોદરામાં સંગીત શિક્ષણની સંસ્થાની શરૂઆત કરી હતી, જે આગળ જતાં વડોદરાનું સંગીત મહાવિદ્યાલય ખાલી જગ્યાની સહાયથી બન્યું. તો જવાબ આવશે મહારાજા સયાજીરાવ ગાયકવાડ. ચાલો, હલ્લી સાકા નૃત્ય પરંપરા ગુજરાતનો મૂળ સ્ત્રોત છે. આ નૃત્ય શૈલીનો ઉદ્ભવ ઉલ્લેખ ખાલી જગ્યામાં પ્રસ્તુત કરાયો હતો. તો જવાબ આવશે હરિવંશ પુરાણ. ગુજરાતના કયા પ્રખ્યાત કિલ્લાના ચાર પ્રવેશ દ્વાર છે, જેમાં પૂર્વમાં આવેલ દ્વારને હીરા ભાગોળ, પશ્ચિમના દ્વારને વડોદરા દ્વાર, ઉત્તરના દ્વારને ચાંપાનેર દ્વાર અને દક્ષિણ દ્વારને નાંદોદ તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવે ડભોઈનો કિલ્લો. રાજા રવિવર્માના ચિત્રો ગુજરાતના કયા મ્યુઝિયમમાં જોવા મળે છે? ફતેહસિંહ મ્યુઝિયમ. નીચેના કલાકારો કોની સાથે સંબંધિત છે? ઓકે, તો ચાર, ઓકે, સુબોધ કેરકર, હિંમત શાહ અને જતીનદાસ. તો આ સંબંધિત છે મિત્રો. આ બધા કોણ? ચિત્રકાર છે. નીચેના વિધાનોને આપણે ધ્યાનમાં લઈને સાચા વિધાનો પસંદ કરવાના છે મિત્રો. ઓકે, તો આ વિધાનો વાંચશો તો આ બંને મિત્રો સાચા છે. ઓપ્શન એ સાચો જવાબ. ઓમકારની ઉપાસના કયા ઉપનિષદમાં થયેલી છે? તો જવાબ આવશે મિત્રો છાંદોગ્ય. ચિત્રકાર અને તેમની વિશિષ્ટ ઓળખની કઈ જોડ સાચી નથી? તો આમાં ધરતીનો ધબકાર ખોડીદાસ પરમાર, આ ખોટું છે. ઓકે, ધરતીના ચિત્રકાર તરીકે ખોડીદાસ પરમારને ઓળખવામાં આવે છે. સિંધુ સંસ્કૃતિના લોકો ખાસ કરીને કયા વૃક્ષની પૂજા વધુ કરતા હોવાનું જણાયું છે? તો આમાં જવાબ આવશે પીપળ. નીચેના પૈકી ગુજરાતના કયા જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે? તો આમાંથી જવાબ આવશે સાબરકાંઠા. પાવાગઢમાં નીચેના પૈકી કયા તળાવો આવેલા છે? તો જવાબ આવશે દૂધિયા, તેલિયા અને છાસિયા. ચાલો, ગુજરાતમાં કાચબા માટેનું અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો આવેલું છે ભાવનગરમાં. નીચેના પૈકી કયા જિલ્લાની હદ અમરેલી જિલ્લાને સ્પર્શતી નથી? જવાબ આવે જામનગર. ભારતની હીરાની નિકાસમાં ગુજરાતનો ફાળો કેટલા ટકા છે? તો જવાબ આવે 90%. કંઠીના મેદાનો ક્યાં આવેલા છે? કચ્છ જિલ્લામાં. નીચેની નદીઓને ઉત્તરથી દક્ષિણના ક્રમમાં ગોઠવવાની છે મિત્રો. તો આમાં અનુક્રમે પહેલું આવશે સરસ્વતી, ત્યારબાદ મહી, ત્યારબાદ તાપી અને ત્યારબાદ અંબિકા, એટલે કે ઓપ્શન સી. ચાલો, નીચેના વિધાનોને ધ્યાનમાં લેવાના છે. ચાલો, કનકાવતી અને રૂકમાવતી એ ગુજરાતની ગાયોની પ્રજાતિઓ છે. ના, ખોટું છે. પાનવડ એ અંબાજીમાં આવેલું ખ્યાતનામ વડનું વૃક્ષ છે. આ પણ ખોટું છે. બંને ખોટા છે. ઓપ્શન ડી સાચો જવાબ. ત્યારબાદનો ક્વેશ્ચન, નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? બે વિધાનો મિત્રો આપી દીધા છે.
કયું વિધાન સત્ય છે તે આપણે જણાવવાનું રહેશે. તો આ બંને વિધાનો સત્ય છે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ. ભારતની આબોહવા ઉપર નીચેના પૈકી કયું પરિબળ સીધી રીતે અસર કરતું નથી? તો જવાબ આવશે પ્રવર્તમાન સમુદ્રના પ્રવાહ. બાંદીપુર અભયારણ્ય ક્યાં આવેલું છે? તો આવેલું છે કર્ણાટકમાં. પ્રત્યેક ઋતુમાં થતા દિવસ અને રાતના સમયગાળામાં થતા ફેરફારનું કારણ ખાલી જગ્યા છે. તો એ છે પૃથ્વીનું અક્ષીય નમન સાથેનું ભ્રમણ. જ્યારે બીજી મોટાભાગની વિશાળ નદીઓ પૂર્વ તરફ વહે છે ત્યારે નર્મદા પશ્ચિમ તરફ શા માટે વહે છે? તો એના કારણો કયા છે તે જણાવવાના છે. તો મિત્રો, આ ત્રણે ત્રણ કારણો છે તે રેખીય ફાટકીર ધરાવે છે, એ વિંધ્ય અને સાપુતારાની પર્વતમાળાઓની વચ્ચે થઈને વહે છે અને જમીનનો ઢોળાવ મધ્ય ભારતથી પશ્ચિમ તરફનો છે. ઓકે, તો તમામ સાચા છે, ઓપ્શન ડી સાચો જવાબ. નાગરહોલ નેશનલ પાર્ક ભારતના કયા રાજ્યમાં આવેલ છે? તો આવેલો છે કર્ણાટકમાં. બિરસા મુંડા એથ્લેટિક્સ સ્ટેડિયમ કયા રાજ્યમાં આવેલું છે? તો આવેલું છે ઝારખંડ ખાતે. ચાલો, ત્યારબાદ આપણે જોડકા જોડવાના છે. વિષ્ણુપ્રયાગ, દેવપ્રયાગ, રુદ્રપ્રયાગ અને કર્ણપ્રયાગ. તો વિષ્ણુપ્રયાગમાં આવે મિત્રો અલકાનંદા અને ધોરીગંગાના સંગમ પર. દેવપ્રયાગ એમાં આવશે અલકાનંદા અને ભાગીરથીના સંગમ પર. રુદ્રપ્રયાગમાં આવે અલકાનંદા અને મંદાકિનીના સંગમ પર અને કર્ણપ્રયાગમાં આવશે અલકાનંદા અને પિંડારના સંગમ પર. Option A. ચાલો, ફરીથી આપણે જોડકા જોડવાના છે. ક્વેશ્ચન નંબર 97માં મહી નદી તો એ વિંધ્યાચલ પર્વતમાંથી નીકળે છે. તાપી નદી સાતપુડા પર્વતમાળા. ભાદર, સોરી, આપણે આમાં ફરીથી જોડીએ. ક્વેશ્ચન નંબર 97માં વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો મહી નદી, તો મહી નદીમાં આવશે વિંધ્યાચલ પર્વતમાળા. તાપી નદીમાં સાતપુરા પર્વતમાળા, ભાદરમાં જસદણ અને શેત્રુંજી નદી તો ગીરના જંગલોમાં. ઓપ્શન ડી સાચો જવાબ. ભારતમાં સૌપ્રથમ વખત 1962માં સ્પેસ રિસર્ચની સ્થાપના કયા નામથી કરવામાં આવી હતી? તો જવાબ આવે Indian National Committee for Space Research. ભારતના સિલિકોન વેલી તરીકે કયું શહેર પ્રખ્યાત છે? બેંગ્લોર. ભારતના સમુદ્રમાં આ વર્ષે સુનામી આવી હતી, તો એ વર્ષ હતું વર્ષ 2004. ભારતના સંવિધાનનું અર્પણ ક્યારે કરવામાં આવેલ હતું? તો જવાબ આવશે 26 નવેમ્બર 1949. ભારતીય બંધારણના આર્ટિકલ 143 અન્વયે રાષ્ટ્રપતિ જ્યારે ઉચ્ચતમ ન્યાયાલયનો અભિપ્રાય માંગે ત્યારે ભારત સરકારનું પ્રતિનિધિત્વ કોણ કરે છે? તો જવાબ આવશે એટર્ની જનરલ. નીચેની બાબતો રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના સંદર્ભમાં તપાસો. બે વિધાનો આપણને આપી દીધા છે, તો બંને વિધાનો મિત્રો શું છે? સાચા છે. બંને વિધાનો કેવા છે? સાચા છે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ.
ચાલો, રાજ્યમાં ભારત સરકારની સંસદ, રાજ્યના વિધાનમંડળ તથા સરકારના નિયંત્રણ હેઠળની તમામ સ્થાનિક અને બીજા સત્તામંડળોનો સમાવેશ થાય છે. આ બાબત બંધારણના કયા આર્ટિકલમાં દર્શાવેલ છે? આર્ટિકલ 12 આવશે આમાં. સંસદના ગૃહોની મુદત ભારતના સંવિધાનના કયા આર્ટિકલ હેઠળ નક્કી કરવામાં આવેલ છે? તો જવાબ આવશે 83. નીચેના પૈકી કયા વાક્યો સાચા છે? ચાર વાક્યો આપણને આપી દીધા છે, સાચા વાક્યો પસંદ કરવાના છે. દરેક રાજ્યના એક રાજ્યપાલ રહેશે, સાચું છે. રાજ્યના કારોબારી સત્તા રાજ્યપાલમાં નિહિત થશે, આ સાચું છે. રાજ્યપાલની નિમણૂક ઉપરાષ્ટ્રપતિ પોતાની સહીથી કરે છે, આ ખોટું છે. ઓકે, રાષ્ટ્રપતિ આવે, ઉપરાષ્ટ્રપતિ ના આવે. અને રાજ્યપાલ રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી હોદ્દા ઉપર રહી શકે છે, આ પણ સાચું છે. 1, 2, 4. ઉચ્ચતમ ન્યાયાલય. ચાલો, ઉચ્ચતમ ન્યાયાલય પોતાના ફેસલા અને હુકુમોની પુનઃવિચારણા કરી શકે છે. ભારતના સંવિધાનમાં આ જોગવાઈ કયા આર્ટિકલમાં દર્શાવેલ છે? તો આર્ટિકલ 137. લોકસેવા આયોગના કાર્યો બાબતની જોગવાઈ ભારતના સંવિધાનના કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? 320. રાજ્ય આયોગના કિસ્સામાં આયોગના સભ્યોની તથા સ્ટાફની સેવાઓની શરતો સંબંધી વિનિયમો કરવાની સત્તા કોની છે? તો એ છે મિત્રો, રાજ્યપાલની. ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષકની નિમણૂક કોણ કરે છે અને બંધારણના કયા અનુચ્છેદ હેઠળ કરવામાં આવે છે? તો જવાબ આવશે ઓપ્શન એ, રાષ્ટ્રપતિ, અનુચ્છેદ 148. દેશમાં સંસદ અને વિધાનમંડળની ચૂંટણીઓમાં દેખરેખ, દોરવણી અને નિયંત્રણ ચૂંટણી આયોગમાં નિહિત થાય છે. આ બાબત ભારતના સંવિધાનના કયા અનુચ્છેદમાં જણાવેલ છે? 324. ભારતમાં બંધારણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવે 26 નવેમ્બર. ભારતીય બંધારણના અનુચ્છેદ 80(3) મુજબ રાજ્યસભાના 12 સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. આ સભ્યોને નામાંકિત સભ્યો કહેવાય છે. આ નિમણૂક વિવિધ ક્ષેત્રોના નિષ્ણાતો જેમ કે ખાલી જગ્યામાંથી કરાય છે. તો જવાબ આવશે કલા, સાહિત્ય, વિજ્ઞાન અને સમાજસેવકો. ભારતના બંધારણના આરંભથી દરેક વ્યક્તિ ભારતના નાગરિક બનશે જે ભારતના પ્રદેશમાં તેમના નિવાસસ્થાન ધરાવે છે અને જવાબ આવશે મિત્રો ઓપ્શન ઉપરોક્ત તમામ. ભારતીય બંધારણના 24મા સુધારાની માન્યતા જાળવવા માટે નીચેના પૈકી કયા મુકદ્દમાના કારણે અનુચ્છેદ 13(4)ને સામેલ કરવામાં આવ્યો, જે દર્શાવે છે કે બંધારણની કેટલીક મૂળભૂત વિશેષતામાં સુધારો શક્ય નથી? તો જવાબ આવશે કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્ય. ભારતીય બંધારણના અનુચ્છેદ 15(3) અન્વયે નીચેના પૈકી કયું સાચું છે? તો જવાબ આવશે ઓપ્શન એ કે ભાઈ, આ અનુચ્છેદમાં એવું કંઈ નથી જે સ્ત્રીઓ અને બાળકો માટે જોગવાઈ કરવામાં રાજ્યને અટકાવી શકે. ભારતીય બંધારણના અનુચ્છેદ 18 અનુસાર નીચેના પૈકી કયું સાચું છે? તો જવાબ આવશે ઓપ્શન એ કે ભાઈ, શિક્ષા અને સૈનિક ક્ષેત્રને છોડીને રાજ્ય દ્વારા બધી ઉપાધિઓનો અંત કરવામાં આવ્યો છે.
સંઘની રાજભાષા દેવનાગરી લિપિવાળી હિન્દી રહેશે. આ પ્રકારની જોગવાઈ કયા આર્ટિકલમાં કરવામાં આવી છે? તો જવાબ આવશે આર્ટિકલ 343. ભારતીય સંવિધાનના ખાલી જગ્યા મુજબ પ્રદૂષણ મુક્ત હવાનો અધિકાર છે. તો આર્ટિકલ 4 અનુચ્છેદ 21. ભારતીય સંવિધાન મુજબ અનુચ્છેદ 32ના કયા અધિકાર અથવા તો અધિકારો અમલપાત્ર છે? તો જવાબ આવશે ઓપ્શન એ, કે ભાઈ બંધારણ દ્વારા આપવામાં આવેલા મૂળભૂત અધિકારો. અનુસૂચિત જાતિઓ માટે અનુસૂચિત જાતીય રાષ્ટ્રીય કમિશન તરીકે ઓળખાતું એક કમિશન રહેશે. આ પ્રકારની જોગવાઈ ભારતીય બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવી છે? તો જવાબ આવશે આર્ટિકલ 338. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવાયું છે કે ભારત રાજ્યોનો સંઘ છે? તો અનુચ્છેદ 1(1). પછાત વર્ગોની સ્થિતિની તપાસ કરવા કમિશનની નિમણૂક બાબતની જોગવાઈ ભારતીય બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવી છે? તો જવાબ આવશે આર્ટિકલ 340. ભારતના કયા રાજ્યો વિધાન પરિષદ ધરાવે છે? તો એ છે મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, બિહાર, ઉત્તર પ્રદેશ અને કર્ણાટક. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવાયું છે કે ભારતના સમગ્ર પ્રદેશમાં તમામ માટે સમાન નાગરિક સંહિતા સુરક્ષિત કરવાનો પ્રયાસ કરશે? અનુચ્છેદ 45, સોરી, અનુચ્છેદ 44 આવશે. ઓકે, અનુચ્છેદ 44. કુમળી વયના બાળકોની સંભાળ અને 6 વર્ષથી નીચે વયના બાળકોને શિક્ષણ આપવાની જોગવાઈ ભારતીય સંવિધાનના કયા આર્ટિકલમાં કરવામાં આવી છે? તો જવાબ આવશે આર્ટિકલ 45. રાષ્ટ્રપતિની ચૂંટણી સંદર્ભે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો ચાર વિધાન આપણને આપી દીધા છે. આમાંથી પહેલું, બીજું, ત્રીજું સાચું છે, ચોથું ખોટું છે. જવાબ આવે ઓપ્શન સી. સામાન્ય કાયદા પર મડાગાંઠને ઉકેલવા માટે સંસદના બે ગૃહોની સંયુક્ત બેઠકનું સંચાલન કોણ કરે છે? તો જવાબ આવે લોકસભાના સ્પીકર. સંસદના કોઈપણ સભ્યને સંસદના સત્ર પહેલાં અને પછીના કેટલા દિવસ દરમિયાન દીવાની અદાલતની કાર્યવાહી માટે ધરપકડથી મુક્તિ આપવામાં આવી છે? તો જવાબ આવે 40 દિવસ. અને ભારતીય બંધારણના કયા અનુચ્છેદ મુજબ રીટ મંજૂર કરવામાં આવે છે? તો જવાબ આવે અનુચ્છેદ 32.